porbandar તાલુકાના ઘેડ વિસ્તારમાં અંદાજે પંદરસોની આસપાસ વસ્તી ધરાવતું નવી બંદર ગામ આવેલું છે. આ ગામના પ્રથમ અગ્નિવીર આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા સમસ્ત નવી બંદર ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરકાર દ્વારા યુવાનોને આર્મીમાં જોડાવાની તક મળે એવા શુભ આશયથી અમલી બનાવેલી અગ્નિવીર આર્મીમાં ભરતી માટેનું આયોજન થયેલું છે. તેમાં porbandar તાલુકાના નાનકડા એવા નવી બંદર ગામના કાણકિયા તુષારભાઈ જયંતિભાઈ ભરતી પસંદગી પામ્યા હતા. અગ્નિવીર આર્મીની ભરતીમાં સિલેક્ટ થયા બાદ હૈદરાબાદ ખાતે આર્ટિલરી સેન્ટરમાં અગ્નિવીર આર્મીને તાલીમ લેવા તેઓ ગયા હતા. ત્યારે હૈદરાબાદ ખાતે સાત માસની ટ્રેનિંગ પૂર્ણ કરી આ યુવાન નવી બંદર ગામ ખાતે પરત આવતા નવી બંદર ગામ તેમજ આસપાસના ગામના લોકો દ્વારા ઢોલ શરણાઈના તાલે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આર્મી જવાને સમસ્ત ખારવા સમાજ અને નવી બંદર ગામનું નામ રોશન કરતા નવી બંદર ગામ તેમજ આસપાસ ગામના લોકો બહોળી સંખ્યામાં શૌર્ય યાત્રામાં જોડાઈ હર્ષ ઉલ્લાસથી યુવાનું સ્વાગત કર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.